ભરૂચ શ્રવણ ચોકડી નજીક એક કારમાં અચાનક આગ ભભૂકી ઉઠતા માર્ગ પર અફરાતફરીનો માહોલ છવાઈ ગયો હતો. આગની જાણ ભરૂચ પાલિકાના લશ્કરોને કરવામાં આવતા તેઓએ દોડી આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જો કે સદનસીબે કાર ચાલક બહાર દોડી આવતા જાનહાની ટળી હતી. અંકલેશ્વરમાં રહેતા મુસ્તાક હુસેન મલેક ગતરોજ પોતાની આઈ ટેન કાર લઈને કામથી મિત્ર સાથે ભરૂચના બાયપાસ વિસ્તારમાં આવ્યા હતા, જ્યાં તેઓએ કામ પતાવી સાડા સાત વાગ્યાના અરસામાં પરત અંકલેશ્વર જવા માટે નીકળ્યા હતા. આ સમયે તેઓ શ્રવણ ચોકડી પહોંચતા જ તેમની કારના બોનેટમાંથી ધુમાડા નીકળવા લાગ્યા હતા. આ અંગે બાજુમાં બેઠેલા તેમના મિત્રએ કહેતા તેઓ બંને સમય સૂચકતા વાપરીને બહાર નીકળી ગયા હતા. જેવા તેઓ બહાર નીકળ્યા અને કારમાં સેન્ટર લોક લાગી ગયા હતા અને જોતજોતામાં તો આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા કાર સળગી ઉઠી હતી. કારમાં આગ લાગતા જ આસપાસ રહેલા અન્ય વાહન ચાલકોમાં નાસભાગ મચી જવા પામી હતી. આગ અંગેની જાણ ભરૂચ પાલિકાના ફાયર બ્રિગેડની ટીમને કરવામાં આવતા તેઓ ટીમ સાથે તાત્કાલિક સ્થળ પર દોડી આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જોકે આગમાં કારને બળીને જતા વાહન ચાલકને નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો.